ગોધરાના કલ્પેશસિંહ પોપટસિંહ ચૌહાણ જેઓ લીંબડી તરફ આવતા હતા અને મોરવાડ મજૂરી કામ અર્થે જતા હતા, ત્યારે એકાએક પાછળથી ટ્રક દ્વારા ટક્કર લાગતા ટ્રેક્ટર પલટી ખાઈ જતા અકસ્માત થયો હતો. આ ટ્રેક્ટરમાં કુલ ચાર વ્યક્તિઓ સવાર હતા, જેમાં કલ્પેશસિંહ પોપટસિંહ ચૌહાણ ઇજાગ્રસ્ત થયા હતા. તેમને સારવાર અર્થે તાત્કાલિક લીંબડી સિવિલ હોસ્પિટલે ખસેડાયા હતા. અન્ય ટ્રેક્ટર સવાર રાઠોડ કિરણસિંહ નરવતસિંહના જણાવ્યા અનુસાર ટ્રક ડ્રાઈવરે કોઈ નશો કર્યો હોય તેવી હાલતમાં હતા અને ચાલવાની ભાન પણ ન હતી, ત્યારે ટ્રેક્ટરની પાછળ આ ટ્રક ડ્રાઈવર ટ્રક ઘુસાડી દીધો હતો અને અકસ્માત સર્જ્યો હતો. ત્યારબાદ આ બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે અકસ્માતની એમએલસી નોંધાવા પામી હતી. તેમજ લાખતા પોલીસ સ્ટેશનને હોસ્પિટલ દ્વારા જાણ કરવામાં આવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ રાઠોડ કિરણસિંહ નરવત.
તમે ક્યાંથી ક્યાં આવતા હતા?
અહીંયા ગોધરાથી.
ક્યાં આવતા હતા?
હે, લીંબડી.
ક્યાં આવતા હતા? તો શું બનાવ, શું બન્યો?
બનાવ એવું બને કે અમે ચાર જણા હતા ટ્રેક્ટરમાં, પેશાબ કરવા ઉતર્યા હતા અને પાછળથી ટોલાવાળા આવીને
હા હા. અને ટોલાવાળો ક્યાં ગયો?
તો ટોલાવાળો ત્યાં જ છે.
અચ્છા, કઈ હાલતમાં હતો એ?
હા, એ પીધેલાની હાલતમાં તો ફૂલ, એનાથી ચલાય બી એવું નથી.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.